આમોદ સોશિયલ મીડીયામાં વૈમનસ્ય ફેલાવે તેવી પોસ્ટ શેર કરનાર મૌલવીને પોસ્ટ લખી આપનાર ટ્રસ્ટના ઉપપ્રમુખ શબ્બીર અલી પટેલની ધરપકડ કરતી એસઓજી ભરૂચની ટીમ. આ ગુનાના કામના આરોપી અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ નાઓ આમોદ ખાતે આવેલા મદરેસા બરકાતે ખ્વાજાના મૌલવી તરીકે હોય, જેઓએ હિન્દુ તથા અન્ય ધર્મ પ્રત્યે નફરત પેદા થાય અને લાગણી દુભાય તેમજ હિન્દુ મુસ્લિમ કોમ વચ્ચે કોમી એકતાને તોડવાનો તેમજ બંને કોમો વચ્ચે કોમી અશાંતિ ફેલાય તેવી સંભાવના હોવાનું જાણવા છતાં પણ કુરબાનીનો તરીકો નામની પોસ્ટ મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. સદર મદ્રેસા બરકાતે ખ્વાજાના ઉપપ્રમુખ શબ્બીર અલી પટેલ, રહેઠાણ પટેલ સ્ટ્રીટ, દયાદરા, તાલુકો જિલ્લો ભરૂચ નાઓને ઘણા સમય પહેલા કુરબાનીનો તરીકો નામની પોસ્ટ મેસેજ બનાવી મૌલવી અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ નાઓને આપેલ હોવાની સદર ગુનામાં શબ્બીર અલી પટેલનાને સત્તર છ બે હજાર ચોવીસના રોજ પકડી અટકાયત કરવામાં આવેલ છે.